નમસ્કાર મિત્રો, A B JALALJI EDUCATIONAL ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા આર્થિક રીતે સામાજિક અને પછાત લોકો માટે અલગ અલગ યોજનાઓની અમલવારી કરી રહી છે. તેની અંદર એક ઘણી સારી યોજના ચાલી રહી છે અને સમાજના ઘણા બધા લોકોને તેનો ખ્યાલ નથી. તે યોજનાની આપણે આજે અહીંયા વાત કરીએ તો સામાજિક અને આર્થિક રીતે પછાત વર્ગ હોય અને એના ઘરે કોઈ મરણ થાય છે, મૃત્યુ થાય છે, આવા સમયે ગુજરાત સરકાર દ્વારા તે પરિવારને સંકટ મોચન યોજના દ્વારા 20,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. તો તમારા સગાવાલા, મિત્રો, સમાજના આર્થિક અને પછાત વર્ગના લોકોને, જે લોકોને આવી યોજનાની ખબર નથી તે લોકો સુધી આ માહિતી પહોંચાડો અને સમાજ ઉપયોગી સેવામાં સહભાગી બનો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લાઇક અને શેર કરજો, જેથી વધુમાં વધુ લોકો સુધી આપણે આ માહિતી પહોંચાડી શકીએ. તો આપણે અહીંયા જોઈએ સંકટ મોચન યોજના શું છે, તેનો લાભ કોણ લઈ શકે, તેમાં શું ડોક્યુમેન્ટની જરૂર પડે અને આની અરજી કેવી રીતે કરવી. તો આગળ આપણે જોતા ગુજરાત સરકાર સંકટ મોચન યોજના 2024. ગુજરાત સરકારે તાજેતરમાં રજૂ કરેલા બજેટમાં સંકટ મોચન યોજના 2024ની જાહેરાત કરી છે. નવી સંકટ મોચન યોજનાનો ઉદ્દેશ એવા બીપીએલ પરિવારને આર્થિક સહાય પૂરી પાડવાનો છે જેમના રોજીરોટી કમાતા મૃત્યુ પામ્યા છે. ગરીબી રેખા હેઠળ પરિવારોના કલ્યાણ માટે શરૂ કરાયેલી યોજના માટે અરજી કરવા માટે સંકટ મોચન યોજના અરજી ફોર્મ પીડીએફ કેવી રીતે ડાઉનલોડ કરવી તે જાણવા માટે અહીં લિંક આપેલી છે. સંકટ મોચન યોજના સામાજિક સુરક્ષા વિભાગ દ્વારા ગુજરાત સરકાર આર્થિક રીતે અસમર્થ વર્ગને સહાય કરવાની હેતુથી વિવિધ યોજનાઓ ચલાવે છે, જેમને સામાજિક સુરક્ષા વિભાગ સંચાલિત કરે છે. તેમનો ઉદ્દેશ પ્રાકૃતિક અથવા આકસ્મિક અકસ્માતના કારણે પરિવારના મુખ્ય વ્યક્તિ અને મુખ્ય જે ગુજરાન ચલાવનાર વ્યક્તિ અસમર્થને અંગેના મૃત્યુ થવાના પછી આ અચાનક આપત્તિ અથવા મુશ્કેલી સ્થિતિમાં પરિવારને આર્થિક મદદ કરવા માટે સંકટ મોચન યોજના રાષ્ટ્રીય કુટુંબ સહાય યોજનાનો લાભ પ્રદાન કરવાનો ઉદ્દેશ છે. એટલે કે ઘરનો જે મેઇન વ્યક્તિ છે તે પ્રાકૃતિક અથવા તો આકસ્મિક રીતે મૃત્યુ પામે છે ત્યારે આ ઘરની જે આર્થિક પરિસ્થિતિ વીક થાય છે ત્યારે તેને આર્થિક સહાય કરવા માટે આ યોજના અમલમાં મૂકવામાં આવેલી છે. સહાયની રકમ ગુજરાત સંકટ મોચન યોજના, સંકટ મોચન યોજના જેને ગુજરાતમાં રાષ્ટ્રીય કુટુંબ સહાય યોજના તરીકે ઓળખાય છે. મુખ્ય વર્તન કરનારી મૃત્યુ થવાની અવસ્થામાં, એટલે કે ઘરનો જે મેઇન વ્યક્તિ છે તેને મૃત્યુ થવાની કન્ડિશનમાં ડોક્યુમેન્ટ બેનિફિટ દ્વારા ટ્રાન્સફર એક વખત સહાય આપવામાં આવે છે, જેને પરિવારને 20,000ની સહાય આપવામાં આવશે. કે ઘરનો મેન વ્યક્તિ જ્યારે મૃત્યુ પામે છે, કે ઘરનો જે પુરુષ વ્યક્તિ છે, જે મેન ઘરનું ગુજરાન ચલાવે છે, તે મૃત્યુ પામે છે ત્યારે એક વખત 20,000 રૂપિયાની સંકટ મોચન સહાય આપવામાં આવે છે. તો કયા વ્યક્તિ આ યોજનાનો લાભ લઈ શકે? પરિવાર જેમણે ગરીબ રેખા હેઠળ નીચે જીવતા હોય આ યોજનાનો લાભ લઈ શકે. આર્થિક અને સામાજિક રીતે પછાત હોય અને ગરીબી રેખા હેઠળ જીવતા હોય તેવા વ્યક્તિઓ આ યોજનાનો લાભ લઈ શકે છે. તે પરિવારના મુખ્ય વ્યક્તિ પુરુષ અથવા તો સ્ત્રી પ્રાકૃતિક અથવા આકસ્મિક કારણે મૃત્યુ થવામાં તે સંકટ મોચન યોજનાની યોગ્યતા ધરાવે છે. પરિવારના સ્ત્રી અથવા પુરુષ જે ગુજરાન ચલાવતા હોય તેનું આકસ્મિક કે પ્રાકૃતિક, કુદરતી કે આકસ્મિક રીતે મૃત્યુ થાય છે ત્યારે આ યોજનાનો લાભ લઈ શકાય છે. મૃત પુરુષ અથવા તો સ્ત્રીની 18થી 60 વર્ષની ઉંમર હોવી જોઈએ. કે જે મૃત્યુ પામેલ વ્યક્તિ છે એની ઉંમર 18થી 60 વર્ષની હોવી જોઈએ. અરજીપત્રક સાથે જોડવાના દસ્તાવેજો. નંબર 1, મૃત્યુ પામનાર વ્યક્તિના મરણનું પ્રમાણપત્ર. નંબર 2, મૃત્યુ પામનાર વ્યક્તિનો ઉંમરનો પુરાવો. નંબર 3, ગરીબી રેખાની યાદી પર નામ હોવાનું પ્રમાણપત્ર. એટલે કે આર્થિક અને સામાજિક રીતે પછાત હોય અને ગરીબી રેખામાં બીપીએલમાં નામ આવતું હોય તેવા વ્યક્તિનું પ્રમાણપત્ર. રેશન કાર્ડની નકલ, બેંકનું ખાતું, આટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે. યોજના હેઠળ મળવાપાત્ર લાભ, કે આની અંદર લાભ શું મળશે? કુદરતી કે અકસ્માત રીતે મૃત્યુ પામનાર કુટુંબને રૂપિયા 20,000ની સહાય એક વખત આપવામાં આવશે. ગુજરાત સંકટ મોચન યોજનાની સહાયની ચૂકવણી ડીબીટી દ્વારા લાભાર્થીના પોસ્ટ અથવા બેંક એકાઉન્ટમાં ચૂકવવામાં આવે છે. એટલે કે ડાયરેક્ટ લાભાર્થીના બેંકના ખાતામાં અથવા પોસ્ટના ખાતામાં આ સહાય આપવામાં આવે છે. નેશનલ ફેમિલી બેનિફિટ સ્કીમ અરજી આપવાનું સ્થળ. તો આપણે આ યોજનાનો લાભ ક્યાંથી લઈશું અને કેવી રીતે લઈશું અને ક્યાં ઠેકાણાનો લાભ મળી શકે છે? સંબંધિત જિલ્લા તાલુકાના જન સેવા કેન્દ્ર, મામલતદાર કચેરી, ગ્રામ્ય કક્ષાએ ગ્રામ પંચાયતની ઓનલાઈન અરજી આપણે કરી શકીએ છીએ. એટલે તાલુકા હોય તો તાલુકા મામલતદાર કચેરી, ગ્રામ્ય કક્ષાનું હોય તો તે તલાટી પાસે આપણે આની અરજી કરી શકીએ છીએ. અને જો આપણે ઓનલાઈન અરજી કરવી હોય તો ગુજરાત સરકારની જે વેબસાઇટ છે www.digitalgujarat.gov.inની વેબસાઇટ પરથી આપણે ડાયરેક્ટ પણ અરજી આની કરી શકીએ છીએ. ગુજરાત સંકટ મોચન યોજનાનું અરજીપત્રક ક્યાંથી મળશે? ઓફલાઈન અરજી કરવી છે આપણે તો એનું અરજીપત્રક ક્યાંથી મળશે? જિલ્લા કલેક્ટર કચેરીથી મળશે, મામલતદાર કચેરીથી મળશે, ગ્રામ્ય કક્ષાએ વીસીઈ ગ્રામ પંચાયતની અરજી ઓનલાઈન પણ કરી શકાય છે. નીચે દર્શાવેલ લિંક પરથી પણ આપણે ફોર્મ ડાઉનલોડ કરી શકીએ છીએ, જે લિંક આપણે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. સંકટ મોચન યોજનામાં અરજી કઈ રીતે કરવી? ગુજરાત સરકારની યોજનાઓ માટે અરજી પ્રક્રિયા નિર્ધારિત છે, જે સંકટ મોચન યોજનાના ઉમેદવારો આ યોજના માટે ઓનલાઈન અરજી કરવી જોઈએ. ગુજરાત સરકારે સંકટ મોચન યોજના માટે અરજી પ્રજ્ઞાની શરૂ કરી છે. ડિજિટલ ગુજરાત પોર્ટલ વેબસાઇટ પર ગ્રામ પંચાયતમાં અરજી થઈ શકે છે. સંકટ મોચન યોજના માટે ઓનલાઈન અરજી કરવા માટે વ્યક્તિઓએ વ્યાપાર પંચાયતમાં ઉપસ્થિત વેબસાઇટ પર ડિજિટલ ગુજરાત પોર્ટલ પર લોગિન કરી અને ઓનલાઈન પણ ફોર્મ ભરી શકાય છે, જેને ગ્રામ પંચાયતમાં, મોજૂદા ગ્રામ પંચાયતમાં પણ આ યોજનાનું ફોર્મ ભરી અને સહાય મેળવી શકાય છે. એટલે કે આ યોજનાનો લાભ લેવા માટે આપણે ઓફલાઈન અને ઓનલાઈન બે અરજી કરી શકીએ છીએ. અને શોર્ટકટમાં આની માહિતી લઈએ તો જે આપણે આર્થિક અને સામાજિક રીતે પછાત વર્ગના લોકો છે, તેમાં સ્ત્રી અથવા પુરુષ મૃત્યુ પામે છે ત્યારે આપણે એક વન ટાઈમ, એક વખત 20,000 રૂપિયાની સહાય ગવર્મેન્ટ દ્વારા આ યોજનાનું ફોર્મ ભરી અને મેળવી શકીએ છીએ. આપણે ડોક્યુમેન્ટની વિગત બીજી વાર જોઈ લઈએ તો મરનાર વ્યક્તિનો મરણનો દાખલો, એની બેંકની પાસબુક, જન્મ તારીખનો દાખલો, આધાર કાર્ડ, રેશન કાર્ડ અને બેંકનું ખાતું, આવા ડોક્યુમેન્ટની જરૂર પડે છે. તો જે જરૂરિયાતમંદ લોકોને આપણે આમ આર્થિક મદદ ન કરી શકીએ, પણ આપણે આવી યોજનાની માહિતી આપી અને જે વ્યક્તિના ઘરમાં આવી ઘટના બની ગઈ છે, કોઈ વ્યક્તિની ઘટ પડી છે, તો આપણે તેને આર્થિક સહાય આવી યોજનાની માહિતી આપી અને હેલ્પ કરી અને કરી શકીએ. જય હિન્દ, જય ભારત.